નમસ્તે મિત્રો, હું છું ડૉક્ટર રત્નાણી અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. આજના વિડીયોમાં હું સેક્સ સમસ્યાથી પીડિત દર્દીઓ જેઓ ટેલિકન્સલ્ટેશન મારફતે ઓનલાઈન ટ્રીટમેન્ટ માટે ઈચ્છુક છે એવા દર્દીઓ માટે એક વાત કરવા માગું છું. ઘણા દર્દીઓ જે સેક્સ્યુઅલ પ્રોબ્લેમથી પીડિત છે ઘણા લાંબા સમયથી, જેમાં મોટાભાગે નપુંસકતા કે લિંગનું શિથિલતાપણું કે સેક્સ સમયે લિંગ જોયું ટાઈટ જ ના થાય, સંબંધ જ બાંધી ના શકાય, કે કેટલાક કેસમાં હજી સંબંધ બાંધ્યો હોય ને બે ચાર વખત જ અંદર બહાર કર્યું હોય ત્યાં ઢીલું પડી જાય ને પછી સંબંધ જ ના બાંધી શકાય. કેટલાક કેસમાં શીઘ્રપતન કે જેને વહેલો વીર્યસ્ત્રાવ થઈ જવો, કે હજી ઉત્તેજના શરૂઆતમાં જ એટલી બધી વધી જાય કે પછી કંટ્રોલ જ ના થઈ શકે ને વીર્યસ્ત્રાવ થઈ જાય. ઘણા કેસમાં જે સંબંધ બાંધ્યો હોય એ પહેલાં જ વીર્યસ્ત્રાવ થઈ જાય, કે ઘણા કેસમાં જે સંબંધ બાંધ્યો જ હોય અને હજી એક બે વખત અંદર બહાર કર્યું હોય મુવમેન્ટ સેક્સની, ત્યાં જ વીર્યસ્ત્રાવ થઈ જાય ને પછી લિંગમાં કડકાઈ જ ના આવે ને પછી સેક્સ બાંધી જ ના શકાય. એવા દર્દીઓ માટે હું ટેલિકન્સલ્ટેશન માટે સારવાર માટે કેટલીક માહિતી આપવા માગું છું. અત્યારની ટેલિકન્સલ્ટેશનની ગાઈડલાઇન પ્રમાણે વિડીયો કન્સલ્ટેશન પહેલી વખતે સારવાર શરૂ કરવા માટે ફરજિયાત છે અને કોઈપણ દર્દીનું એક આઈડેન્ટિટી કાર્ડ ચકાસવું કે એનું નામ માટે એ ફરજિયાત છે. તો આ બે વસ્તુ તો સરકારની ગાઈડલાઇન પ્રમાણે પહેલી વખતે સારવાર શરૂ કરશું ત્યારે વિડીયો કન્સલ્ટેશન અને તમારું કોઈ એક આઈડેન્ટિટી કાર્ડ ફરજિયાત છે. આ પેકેજ મેં 1.5 મહિના એટલે કે 45 દિવસનું બનાવ્યું છે. મેં એનું નામ સેક્સ સમસ્યાનું 6 વીક ચેલેન્જ પેકેજ રાખ્યું છે, કે જેમાં હું ટેલિકન્સલ્ટેશન મારફતે વાત કરી અને 15-15 દિવસની એમ 3 વખત દવાઓ આપીશ, કે ટોટલ 45 દિવસની દવાઓ એમાં ઇન્ક્લુડેડ છે અને 3 વખતની વાતચીત કે કન્સલ્ટેશન ઇન્ક્લુડેડ છે. વચ્ચે કોઈક નાના મોટા પ્રશ્નો હોય ને તમે વાતચીત કરવા માંગો તો એ પણ કરી શકાય એમાં, પણ મોટા ભાગે જરૂર નથી પડતી. એ 3 વખતમાં એટલું સરસ રીતે વાતચીત થતી હોય છે કે ક્યારેક જ વચ્ચે કંઈક નાના મોટા પ્રશ્નો હોય તો જરૂર પડે. તો આ પેકેજની ફી મેં 5000 રૂપિયા રાખી છે, કે 5000 રૂપિયામાં 3 વખતનું ટેલિકન્સલ્ટેશન અને 15-15 દિવસની 3 વખતની દવાઓ, એમ ટોટલ 45 દિવસની દવાઓ ઇન્ક્લુડેડ છે. એક વખત 5000નું પેમેન્ટ કર્યા પછી 1.5 મહિના સુધી તમારે બીજા એક પણ રૂપિયાનું પેમેન્ટ કરવાનું રહેતું નથી અને હાલ પૂરતી એ પેકેજની ફી 5000 જ રાખેલ છે. જો તમે આ પેકેજ શરૂ કરવા માંગતા હો તો તમને સ્ક્રીન પર મારા ક્લિનિકનો નંબર દેખાઈ રહ્યો હશે, એ નંબર પર ફોન કરી ક્લિનિક પર મેડિકલ આસિસ્ટન્ટ જોડે વાત કરી શકો છો. ઘણા દર્દીનો એવો આગ્રહ હોય છે કે મારી જોડે જ વાત કરવી અને પછી પેકેજ શરૂ કરવું. તો મિત્રો, હું દરેક દર્દી સાથે વાત કરી શકું એટલો સમય જ નથી રહેતો, પણ જે લોકોને ખરેખર એવી જ ઈચ્છા છે કે ભાઈ પહેલાં એક વખત વાત થાય પછી જ પેકેજમાં આગળ વધવું, તો એ માટે મેં પ્રી પેકેજ કન્સલ્ટેશન એવું શરૂ કર્યું છે કે જેમાં દર્દીની 500 રૂપિયાનું પેમેન્ટ લઈ અને દર્દી સાથે પ્રાથમિક વાતચીત કરવી અને ત્યારબાદ જો દર્દી એકાદ બે દિવસમાં એ પેકેજ ખરીદે તો એ 500 રૂપિયા પેકેજની ફીમાંથી કે 5000માંથી બાદ કરીને બાકીના 4500નું જ પેમેન્ટ લેવું.
એટલે જે લોકોનો એવો આગ્રહ હોય કે ભાઈ પહેલાં મારી જોડે જ વાત કરવી ને પછી જ ટ્રીટમેન્ટ શરૂ કરવી, તો આ રીતનું એમાં ગોઠવ્યું છે. મિત્રો, આ પેકેજ હાલ ગુજરાતમાં રહેતા પુરુષ દર્દીઓ કે જેમને નપુંસકતા કે શીઘ્રપતનની બીમારી છે, કે જેની વિશે મેં શરૂઆતમાં વિગતવાર વાત કરી, આ દર્દીઓ પૂરતું જ આ પેકેજ દ્વારા સારવાર શરૂ કરી છે. માનસિક બીમારી કે અન્ય સેક્સ સમસ્યાઓમાં ઓનલાઈન ટ્રીટમેન્ટ ઘણી અઘરી હોય છે અને ઘણી વખતે ઓનલાઈન ટ્રીટમેન્ટમાં જોયું રિઝલ્ટ નથી મળતું. એટલે અત્યારે નપુંસકતા અને શીઘ્રપતન આ બે સેક્સ સમસ્યા પૂરતી જ આપણે આ પેકેજથી ટ્રીટમેન્ટ શરૂ કરશું, કે જેમાં દર્દી રૂબરૂ ક્લિનિક પર આવવાની જરૂર નથી, સીધું ટેલી કન્સલ્ટેશન મારફતે વિડીયો કન્સલ્ટેશન પહેલી વખત ફરજિયાત છે, તે કરીને સારવાર શરૂ કરશું અને 15-15 દિવસની એમ 3 વખત દવાઓ મોકલીશું. ઘણી વખતે દર્દીઓ એક ક્વેશ્ચન પૂછતા હોય છે કે ભાઈ તમારી દવા તો શરૂ કરીએ, સારવાર તો શરૂ કરીએ, પણ એમાં રિઝલ્ટની ગેરંટી ખરી? તો મિત્રો, આ ગેરંટી માટે છે ને મેં એક ડિટેલમાં વિડીયો પણ બનાવ્યો છે, જે મારી યુટ્યુબ ચેનલ પર તમે જોઈ શકશો. 8-10 મિનિટનો વિડીયો છે. પણ હું ટૂંકમાં જણાવું તો કોઈ ક્વોલિફાઈડ ડૉક્ટર ક્યારેય દવાથી કેવું રિઝલ્ટ આવશે ને એની ગેરંટી ના આપી શકે. મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, કે જેને અત્યારે એનએમસી કહેવામાં આવે છે, એ પણ કોઈ ક્વોલિફાઈડ ડૉક્ટરને એવું અલાઉડ નથી કરતું કે તે ગેરંટી શબ્દ વાપરી શકે. પણ હું જનરલ તમને એક ઈશારામાં વાત કરું તો 10 દર્દીમાંથી 9 કે 8થી 9 દર્દીમાં સંતોષકારક પરિણામ આવતું હોય છે. ક્યારેક એકાદ દર્દીમાં ના આવે એવું પણ બને. પણ હું તમને એટલું કહીશ કે જો મારી સારવારથી તમને સરસ રિઝલ્ટ આવવાનું હશે ને, તો 45 દિવસના પેકેજમાં 45 દિવસમાં આવી જશે. જો 45 દિવસનું એમ 3-3 વખત એમ 15 દિવસની દવાઓ તમે રેગ્યુલર લેશો છતાં પણ રિઝલ્ટ નહીં આવે તો કદાચ હું તમારી સારવાર નહીં કરી શકું. અને હું 10માંથી એકાદ કેસમાં એવું બને પણ ખરું કે દર્દીને પેકેજની પૂરી ટ્રીટમેન્ટ લેવા છતાં સંતોષકારક રિઝલ્ટ ના પણ મળે, નહીંતર તો માણસ ભગવાન થઈ જાય. પણ મોટા ભાગે 10માંથી 8-9 કેસમાં સંતોષકારક રિઝલ્ટ મળતું હોય છે. ઘણા દર્દીઓ એવું પૂછે છે કે 15 દિવસની દવાઓ શું કામ રાખી છે, તમે એક ધારી 45 દિવસની દવાઓ જ આપી દો. પણ ઘણી વખતે શું છે, 15 દિવસમાં જોયું રિઝલ્ટ ના હોય ને તો ફરીથી વાતચીત કરીને એ દવાઓમાં ફેરફારની જરૂર રહેતી હોય છે. એટલે પહેલાં જ દિવસે સીધી 1.5 મહિનાની દવા આપવી યોગ્ય નથી, સાયન્ટિફિકલી પણ યોગ્ય નથી અને વ્યવહારિક રીતે પણ એ 15 દિવસે દવામાં ફેરફારની ઘણા કેસમાં જરૂર પડતી હોય છે. એટલે સીધી 1.5 મહિનાની દવાઓ શરૂ કરી દેવી શક્ય નથી. ત્રીજો ક્વેશ્ચન મને કોમનલી પૂછવામાં આવતો હોય છે કે આ દવા કેટલો સમય શરૂ રાખવી? પેકેજમાં 1.5 મહિને સારું થઈ ગયું, હવે શું? તો મોટાભાગે આ સારવાર 8એક મહિના, 6-8 મહિના, 9 મહિના રાખતા હોઈએ છીએ. સેક્સ સમસ્યાની સારવાર કેટલો સમય શરૂ રાખવી પડે એના વિશે પણ મેં એક વિડીયો ડિટેલમાં 8-10 મિનિટનો બનાવ્યો છે, જે તમે જોઈ શકશો. તો મોટાભાગે આ સારવાર 6-8 મહિનાની ગણતરી તો રાખવી. જે લોકોને ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ, તમાકુનું વ્યસન હોય, બેઠાડું જીવન હોય, બહુ હલનચલન ઓછું થતું હોય, કોઈ ચાલવાનું, દોડવાનું, સાયકલિંગની કોઈ પ્રવૃત્તિઓ બહુ ઓછી હોય, એવા દર્દીઓમાં ઘણી વખતે લિંગમાં લોહીનું સર્ક્યુલેશન ઓછું થઈ જાય, લોહીની નળી બ્લોક થઈ જાય, એટલે ફરીથી પાછી સેક્સ્યુઅલ પ્રોબ્લેમ કે નપુંસકતા કે વહેલું વીર્યસ્ત્રાવ થવું એવા પ્રશ્નો ફરીથી પણ ઉદ્ભવી શકે. એટલે કેટલો સમય એક્ઝેક્ટ દવા શરૂ રાખવી પડશે એનું અનુમાન કેસ ટુ કેસ વેરી કરે છે અને પહેલાં જ દિવસે સારવાર શરૂ કરતા પહેલાં તમારી સારવાર કેટલી લાંબી ચાલશે એ ખાતરીપૂર્વક કહેવું શક્ય નથી, પણ મોટો મોટો અંદાજો 6-8 મહિના તો ચાલશે એવું કહી શકાય. અને 1.5 મહિનાની સારવાર પછી તમારી સારવાર જે શરૂ રાખશું ત્યારે જે કંઈ સારવારનો ખર્ચ થશે એ તો ઓબ્વિયસલી એ તમારે ચૂકવવાનો રહેશે, પણ પહેલાં 1.5 મહિના આ પેકેજ ઉપરાંત તમારે કોઈ જ ખર્ચ આપવાનો નથી. એમાં તમારી દવાઓનો, કન્સલ્ટેશનનો અને દવા પહોંચાડવા માટેનો કુરિયર ખર્ચ સહિતની દરેક ખર્ચ આમાં ઇન્ક્લુડેડ છે. અને હાલ પૂરતી આ પેકેજની ફી માત્ર 5000 રૂપિયા જ રાખેલ છે. તો જો મિત્રો તમે આ પેકેજ ખરીદવા માંગતા હો તો તમને અત્યારે સ્ક્રીન પર મારા ક્લિનિકનો નંબર બતાવી રહ્યો હશે. તમે એ નંબર પર ફોન કરી મેડિકલ આસિસ્ટન્ટ જોડે વાત કરી શકો છો. જો તમારો આગ્રહ મારી જોડે જ વાત કરવાનો હોય તો તમે ટોકન 500 રૂપિયાનું પેમેન્ટ કરી પ્રી કન્સલ્ટેશન માટે મારી જોડે વાત કરી શકો છો. જો તમે એકાદ બે દિવસમાં એ પેકેજ ખરીદશો તો એ તમે જે ટોકન 500 રૂપિયાનું પ્રી કન્સલ્ટેશનનું પેમેન્ટ કર્યું છે એ પેકેજની કુલ રકમમાંથી બાદ કરી આપશું. તો મિત્રો, આ વિડીયોમાં એટલું જ. હું પેકેજ વિશે જ માહિતી આપવા માટે વિડીયો બનાવ્યો હતો. હું આશા રાખું છું કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે અને ઇન્ફોર્મેટિવ લાગ્યો હશે. જો તમે નિયમિત રીતે આવા જ સેક્સ સમસ્યા અને માનસિક બીમારી વિશે માહિતીસભર વિડીયોઝ મેળવવા માંગતા હો તો મારી YouTube channel Dr I J Ratnani psychiatrist અને સેક્સોલોજિસ્ટ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો તો નવો વિડીયો અપલોડ થતાં જ આપને માહિતી મળી જશે. Thank you. જય હિન્દ.